પવિત્ર શ્રાવણ માસ દરમિયાન આખા ભારતમાં સૌ પ્રથમવાર શુક્લ યજુર્વેદાંતર્ગત માધ્યંદિની શાખામાં પંચસંધિયુક્ત ઘનપાઠનું પારાયણ થવા જઈ રહ્યું છે. તો આ પવિત્ર મંત્ર ધ્વનિને સાંભળતા આપણા જીવનમાં ખૂબ જ ધન્યતાની લાગણી આપણે અનુભવીએ. ધર્મથી અનેક શક્તિઓ જોડાય અને શક્તિઓથી આ સંસારમાં દુઃખો દૂર ભાગે છે. તો આ પવિત્ર શ્રાવણ માસમાં આવો, ભેગા મળી અને દત્તાત્રેય આશ્રમમાં આ મંત્ર ધ્વનિને સાંભળીએ અને મંત્ર ધ્વનિથી આપણા જીવનને શિવ તરફ આગળ વધારીએ, શિવની સાધનાને ઓળખીએ. આજના આ કડીકાળમાં આવું પારાયણ સાંભળવા મળતું નથી. તો આપણે ખૂબ જ ભાગ્યશાળી છીએ કે આ એક મહિનાનું જે અનુષ્ઠાન થઈ રહ્યું છે તેનો લાભો લઈએ અને આ પવિત્ર આત્માને વેદોની રણકાર સંભળાવીએ. ગુરુદેવ દત્ત, જય જય દત્તાશ્રય.